હલો, નમસ્કાર, ગુડ ઇવનિંગ, શુભ સંધ્યા મારા વહાલા સિંહ અને સિંહણો. સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Falgun Sir ઉપર. મારો અવાજ તમારા સુધી આવી રહ્યો છે કે નહીં, મને એક નાનકડું કન્ફર્મેશન આપી દો. બરાબર છે? નાનકડું એક કન્ફર્મેશન આપી દો. એના બાદ આજના બહુ મહત્વપૂર્ણ સેશનની આપણે શરૂઆત કરીએ. સૌથી પહેલા, ઓકે, અવાજ બરોબર આવી રહ્યો છે. સૌથી પહેલા આજે વિક્રમ સંવત 2082 નું નવું વર્ષ તમારા માટે, આપણા સૌ માટે અને સમગ્ર ગુજરાત અને જે આ નવા શરૂ થયેલા વર્ષમાં માને છે એમના માટે સૌથી મોટો દિવસ છે. કારણ કે આજના દિવસે આપણા અંદર એક નવી ઉર્જા આવે છે, નવું જનૂન આવે છે, આપણી અંદર એડ્રનલ રશ જે છે એ પીક પોઈન્ટ ઉપર જાય છે. આપણા ગોલ, આપણા લક્ષ્ય, આપણે જે સફળતા પામવી છે એ તો એ જ છે, પણ એને પામવા માટેની ઉર્જા ડબલ થઈ જાય છે. અને આ જ તહેવાર આપણા લક્ષ્ય તરફ પહોંચવા માટે આપણને શું આપે છે? વધુ એનર્જી આપે છે. એટલે આજે મેં તમારા માટે વિચાર્યું કે હું મારા સિંહ અને સિંહણોને શું આપી શકું. આજના દિવસે તમારી સમક્ષ આવવાનું એક બહાનું પણ જોતું હતું, કારણ કે નવા વર્ષે લોકો આવતા હોય છે, બરાબર છે, દુકાનનું મુહૂર્ત કરતા હોય છે, બધું કરતા હોય છે, પણ હું તો તમારી સાથે સંકળાયેલો છું, એટલે તમારી સાથે એક વખત મળવું પણ હતું અને તમને કંઈક આપવું પણ હતું, કારણ કે તમારી સાથે વાતચીત થયેલા ઘણા અંશો હું તમને અહીંયા બતાવવાનો છું, બરાબર છે. તો સૌથી પહેલા તો સમગ્ર ભાઈ બહેનો, મારા સિંહ અને સિંહણોને હેપી ન્યૂ યર, નૂતન વર્ષાભિનંદન, નવા વર્ષના રામ રામ, બરાબર છે, જય શ્રી કૃષ્ણ. અને સૌથી અગત્યની જો હું વાત કરું તો સૌથી અગત્યની વાત અહીંયા એવી છે કે જ્યારથી આપણે સિંહનાદ કોર્સ શરૂ કર્યો છે, જ્યારથી આપણે સિંહનાદ કોર્સ શરૂ કર્યો છે ત્યારથી આવા આપણા સિંહ અને સિંહણો છે એ મને મેસેજ કરતા આવે છે, બરાબર છે. 3 વખત ઓફર આપી છે તો પણ અઢળક આપણને મેસેજ આવે છે, સાહેબ 3 તારીખ સુધી રાખજો ઓફર, મારા ફાધરની સેલરી આવે એટલે કોર્સ લેવાનો છે, સર મારે વનપાલનો કોર્સ લેવાનો છે, 2 તારીખે દૂધનો પગાર આવે. સાહેબ દાહોદ જેવા વધારે આદિજાતિની વસ્તી ધરાવતા જિલ્લામાંથી એક મેસેજ આવે છે કે સાહેબ હું મજૂરી કરું છું, ખેત કામ કરું છું, સાથે સાથે હું પોલીસ અને forest ની પણ તૈયારી કરું છું. હું રોજ દોડવા પણ જાઉં છું, ખેત મજૂરીએ જાઉં છું અને રાત્રે 3-4 કલાક વાંચું પણ છું. સાહેબ, હું જ્ઞાન સહાયકમાં છું. સવારે 10 વાગે નોકરીએ જાઉં છું, 5 વાગે આવું છું, તોય રાતના 12થી 4 વાગ્યા સુધી તમારા લેક્ચરની નોટ બનાવું છું અને સાંજે થાય એટલું ફિઝિકલ માટે પણ તૈયારી કરું છું. આ વિદ્યાર્થીઓની મહેનત જોઈને મને મારું ભૂતકાળ યાદ આવી જાય. 5થી 6 વર્ષ પહેલા હું પણ તમારી વચ્ચેનો જ હતો અને હજી પણ હું ત્યાં જ છું. તમે જોઈ રહ્યા છો કે હું મારી રીતે આપી શકું એટલું તમામ હું તમને આપવા પ્રયત્ન કરું છું. બરાબર છે? અહીંયા દૂધનો પગાર થાય, બરાબર, 70% વાળી ઓફર છે, એ વધારે આગળ લંબાવજો. 2018ની forest ની ભરતી વખતે આજ સુધી તમારી સાથે છું. ફાઇનલ vanpal પણ તમારી સાથે બનવાનું છે. સાહેબ, 6 મંથ માટે કોર્સ લેવો છે, એની અંદર ડિસ્કાઉન્ટ આપો. હું 25 તારીખે કોર્સ લઈશ, સેલેરી આવે ત્યારે. અહીંયા પણ એ જ છે કે સાહેબ 1800 રૂપિયા જેવું થાય તો કરો. અહીંયા પણ એક મેસેજ એવો છે, મારાથી 1000 રૂપિયા જ અપાય એવું છે, કંઈક કરો. બરાબર છે? અહીંયા એવું છે કે દિવાળી ઓફર લાવો સાહેબ, બરાબર, હવે પગાર થયો છે મારે. તો આવા વિદ્યાર્થીઓની જે અંદરની ઈચ્છા હું જોઉં છું ત્યારે મને થાય છે કે એક નવા વર્ષે તમામ વિદ્યાર્થીઓને સરખો ચાન્સ મળવો જોઈએ. બરાબર છે? પૈસા ઓછા જ છે પણ તોય ઈએમઆઈ કરી આપો. બરાબર? હું પણ પ્રાઇવેટ સ્કૂલમાં જોબ કરું છું, પગાર 2 દિવસ પછી થશે, મને કોર્સ હજી કરી આપો. આવા અઢળક મેસેજ જોઈને મને આની અંદર કોઈ એવું પ્રોફેશનલિઝમ હજી આવ્યું નથી. બરાબર છે? ઘણા બધા વિદ્યાર્થીઓ જેમના આગળ પાછળ કોઈ નથી, જેમણે કીધું છે એમણે બહુ નજીવી કિંમતે પણ આપ્યો છે. બરાબર છે? બહુ નજીવી કિંમતે પણ આપ્યો છે કોર્સ. અને અહીંયા તમે જુઓ કે આ ભાઈ જે જ્ઞાન સહાયક વાળા છે, રાત્રે 2 વાગે એમનો મેસેજ આવેલો છે કે સાહેબ તમારા જ અત્યારે લેક્ચર ચાલે છે. બરાબર, 2 વાગે રાત્રે 2 ને 4 મેસેજ છે. જોડે જોડે તમે પણ અમારી સાથે જાગીને મહેનત કરી રહ્યા છો. બરાબર? તો મારે પણ જે કહેવામાં આવે કે હું જ્ઞાન સહાયકમાં છું, 4 વાગ્યા સુધી વાંચીશ, સવારે 10 થી 5 શાળામાં જઈશ અને આપણું સપનું છે વન વિભાગમાં જવું. બરાબર? એટલે તમારો સપોર્ટ અને અમારી મહેનત થશે એટલે આપણે બંને સફળ થઈશું. એક શિક્ષક કે જે નાના બાળકોને ભણાવે છે એ આ એક શિક્ષક પાસેથી ભણી પણ રહ્યા છે. અહીંયા છે, મેં કીધું કે ભાઈ મહેનત તમારી જોરદાર છે પણ રેસ્ટ જરૂરી છે. તો એમણે શું કીધું કે સાહેબ તમે હવે સિંહનાદ કહી દીધું છે ને, સિંહ જેવો અવાજ, એટલે વાત પતી ગઈ એમ. બરાબર છે? હવે ઉર્જા બનતી જ જાય છે અને કરી જ લેવું છે. વન વિભાગ એ અમારું ફાઇનલ ડેસ્ટિનેશન છે. બરાબર છે? એટલે કીધું કે સાહેબ તમે કીધું મુજબ વિડીયો જોઉં છું, રિવિઝન કરું છું, નોટ્સ બનાવું છું, ટાઈમ ટેબલ બનાવું છું. વિચાર કરો, આ વ્યક્તિ સવારે 10 વાગ્યાથી 5 વાગ્યા સુધી નોકરીએ જાય છે શિક્ષક તરીકે, સાંજે આવે છે તો ગ્રાઉન્ડ ઉપર જાય છે.
પછી પોતાના માટે જે લંચ સોરી ડિનર બનાવીને એ રાત્રે વાંચવા બેસે છે. એ 11-12 વાગ્યાથી લઈને 4 વાગ્યા સુધી વાંચે છે. તમે આની મહેનત જુઓ, 5 થી 6 કલાક માંડ સુવે છે આ વ્યક્તિ, બરાબર છે? તો આમના માટે જ આજ સુધી આપણે અનેક મેગા લેક્ચર્સ લીધા છે આપણી યુટ્યુબ ચેનલ ઉપર, બરાબર છે? હું વેકેશન ઉપર ગયો હતો ત્યાં પણ મને ખબર પડી હતી કે ભાઈ તમારા પેપર ટફ આવે છે. તમામ પેપરના સોલ્યુશન કરાયા હતા. જેટલું જો વન્યજીવ સંરક્ષણ કાયદાનું વધારે પૂછાતું હતું તો એ પણ લઈ લીધું, બરાબર? એનજીટી એક્ટની કલમો કલાક સુધી લઈ લીધેલી હતી. યાયાવર પક્ષીઓનું પૂછાતું હતું તો 53 મિનિટનું એ લઈ લીધું હતું. અહીંયા નોર્મલાઇઝેશન સમજાવી દીધું હતું. અહીંયા જુદા જુદા પ્રોજેક્ટનું પૂછાવી દીધું હતું. એનજીટીનો, બરાબર છે, જુદા જુદા પ્રોજેક્ટના બધા વિડીયો લીધા હતા. પણ હજી સુધી તમારી જે એક માંગણી છે ને, આ એ જોઈને મને થાય છે કે ખરેખર વિદ્યાર્થીઓને મહેનત કરવી છે, પ્રોપર એમને એક પ્લેટફોર્મ નથી મળી રહ્યું, તો હું શું કરું? આ નવા વર્ષે મેં નક્કી કર્યું છે કે એક ત્રીજી પ્રોડક્ટ લોન્ચ કરી છે અને એની અંદર એ તમામ વિદ્યાર્થીઓને સમાન મોકો મળશે. અત્યાર સુધી આપણા બે કોર્સ હતા કે જેની અંદર સંપૂર્ણ પર્યાવરણ આવી જતું હતું વિથ બુક, એની પ્રાઇસ જે છે એ છેલ્લામાં છેલ્લી 2100 રૂપિયા છે અને સંપૂર્ણ કોર્સ છે એની પ્રાઇસ છેલ્લામાં છેલ્લી 3000 રૂપિયા છે. પણ જે વિદ્યાર્થીઓને જબરદસ્ત મહેનત કરવી છે એમના માટે, આવા વિદ્યાર્થીઓ કે જે જાતે નોટ્સ બનાવે છે, તો એમના માટે વિથઆઉટ બુક પણ આપણે કોર્સ લોન્ચ કરી દીધો છે. વિથઆઉટ બુક vanpal અને વનરક્ષકની તૈયારી કરવા માટે તમારા 9 મહિના માટેનો આ કોર્સ લોન્ચ કર્યો છે. આપણી એપ્લિકેશન ઉપર એમાં લખેલું જ હશે વિથઆઉટ બુક. આ 9 મહિનાની તમારી વેલિડિટી છે અને આની અંદર બુક નહીં મળે. આ કોર્સ જે વિથ બુક છે એના કરતા 600 રૂપિયા તમને ઓછી કિંમતમાં પડે છે, સાથે બુક નથી મળતી અને 3 મહિનાની વેલિડિટી પણ ઓછી મળે છે. પણ જે વિદ્યાર્થીઓને તૈયારી કરવી છે એ 3 વખત રિવિઝન કરી નાખશે આમાંથી, અને મને ખબર છે કે તમે 3 વખત આમાંથી રિવિઝન કરી લેશો, એટલા માટે 1499 રૂપિયાનો આ કોર્સ લોન્ચ કર્યો છે, જેની અંદર લાઈવ પ્લસ રેકોર્ડેડ લેક્ચર્સ, અત્યાર સુધી લીધેલા 31 લેક્ચર, ભૂગોળના 7 લેક્ચર અને તમામની પીડીએફ, આ બધું એની અંદર છે. ટેસ્ટ જે છે, ટેસ્ટ એનું આયોજન ચાલુ છે. લાભ પાંચમ સુધીમાં આ 31 એ 31 લેક્ચરની ટેસ્ટ મુકાઈ જશે, બરાબર છે? લેક્ચર નોટ્સ એટલે કે PDF, topic wise test, revision અને પ્રોબ્લેમ સોલ્વિંગ સેશન, આ બધું જ આ નવા લોન્ચ કરેલા કોર્સમાં તમને મળવાનું છે. અને બીજી બહુ મોટી મહત્વની વાત છે, બરાબર છે, બીજી બહુ મહત્વની વાત એ છે કે તમને આ ત્રણેય કોર્સની જે લાસ્ટ ડેટ આજે હતી એની જગ્યાએ હજી શું કરી આપી છે? એક્સટેન્ડ કરી આપી. તમારે આ કોર્સ લેવો હોય માત્ર 1500 રૂપિયામાં પર્યાવરણ વિથઆઉટ બુક, બરાબર? 2100 રૂપિયાની અંદર પર્યાવરણ વિથ બુક, 3 મહિનાની એક્સટેન્ડેડ વેલિડિટી એટલે કે 12 મહિનાની, પહેલામાં 9 મહિનાની છે. આની અંદર સંપૂર્ણ કોર્સ 12 મહિનાની વેલિડિટી, એ જ બધી વસ્તુ અને બુક અને તમામ વિષયો, લેક્ચર્સ તમામ વિષયોના, લાઈવ પ્લસ રેકોર્ડેડ, પીડીએફ એટલે કે લેક્ચર નોટ્સ, ટેસ્ટ એનું રિવિઝન, બધા જ વિષયની ટેસ્ટ, બધા જ વિષયનું રિવિઝન અને ડાઉટ સોલ્વિંગ સેશન. આ 2999નો છે. આની ઓફર લાભ પાંચમ સુધી વધારી છે. લાભ પાંચમ સુધી તમે આનો લાભ લઈ શકશો, બરાબર છે? લાભ પાંચમ સુધી લાભ લઈ શકશો. ક્લિયર છે? તો હવે I hope, બરાબર છે, I hope કે તમારા બધા જ જે તમારી અંદરના શું રહ્યા હશે, જે પણ તમને એવું હતું કે સાહેબ આટલા રૂપિયા હોય તો લઈ લઉં, આટલા રૂપિયા હોય તો લઈ લઉં, એ હું થઈ શકે એટલા ઓછા કરીને તમને આપી દીધા છે, બરાબર છે? અને જેને મહેનત કરવી છે એમના માટે હવે ખબર છે, બરાબર, કે આટલું તમને જો મળી જાય છે, બરાબર છે, તો તમારા માટે આ જોરદાર એક ઓપોર્ચ્યુનિટી છે. તમને જે પણ કોર્સ ગમે એમાં જોડાઈ શકો છો. મારી રોજની એની અંદર એપ્લિકેશનમાં જ માત્ર 5 થી 6 કલાકની મહેનત છે. કન્ટેન્ટ બનાવવું, 2 થી 3 કલાકના લેક્ચર્સ આપવા, એના પાછળની હવે ટેસ્ટ હું બનાવીશ, રોજની બુક બનાવીશ અને લાભ પાંચમથી યુટ્યુબ ઉપર પણ આપણા લેક્ચર્સ આવવાના શરૂઆત થઈ જશે, બરાબર? તો એપ્લિકેશન છે, એપ્લિકેશનની અંદર Falgun Sir લખેલું છે, તો આ Falgun Sir તમારે યાદ રાખવાનું છે, બરાબર છે? આ Falgun Sir પછી પાછળ અધિકારી લખેલું હોય તો જોઈ લેજો. થોડા દિવસોમાં આપણે આ કઢાવી નાખશું, ફક્ત Falgun Sir રાખશું તો તમને મળી જશે. પણ ફોટો તો આ જ હશે મારો, એટલે તમે આસાનીથી આ કોર્સ કોઈ પણ તમારો પરચેસ કરી શકો છો. અને આપણી યુટ્યુબ, તમને ખબર છે, આ થંબનેલ, આ લિંક, એપ્લિકેશનનું બધું જ, યુટ્યુબનું, ઇન્સ્ટાનું, તમામ સોશિયલ મીડિયાનું, લેક્ચર્સનું અને તમને કન્ટેન્ટ આપવાનું, આ બધું મારે એકલાને કરવાનું હોય છે, બરાબર? આપણા રાહુલ સર કે જેમણે પણ રોજના એમની કેપેસિટી છે 5 થી 6 કલાક તમને એકદમ ઉમળકા સાથે ભણાવી શકે, એ લાભ પાંચમથી આવશે, બરાબર છે? લાભ પાંચમથી એમના પણ જીકેના લેક્ચર ચાલુ થઈ જશે, એટલે તમારી વધુ મહેનત ચાલુ થઈ જશે. અને યુટ્યુબ ઉપર જે છે એ અમારા બંનેનો એક પછી એક લેક્ચર આવતો રહેશે. એટલે આ વર્ષે યુટ્યુબ ઉપર આપણે 50,000 પૂરા કરવાના છે. તો આ વિડીયોને શેર કરી દો, તમારા સિંહ અને સિંહણો સાથે શેર કરી દો, કે જેમની એટલી કેપેસિટી નથી કે જેમને કહેતા હતા કે હજુ વધુ ઓછા થાય, તો એમને હજી 3 વખત રિવિઝન કરી શકે એટલું 9 મહિનાનો કોર્સ આપણે એક નવો લોન્ચ કર્યો છે. બાકી આ એક ઓફર આપણે 26 ઓક્ટોબર સુધી એક્સટેન્ડ કરી છે, એ પણ વાત તમારા મિત્રો સુધી જણાવી દો, બરાબર છે? અને તમને કંઈ પણ હોય તો તમને ખબર છે કે તમારે કયા નંબર ઉપર કોલ કરવાનો છે, બરાબર છે, કે મેસેજ કરવાનો છે. તો 8799619944 ઉપર તમે કોલ કે મેસેજ કરી શકો છો, બરાબર? ઓકે છે, ડન છે, ઠીક છે. તો મળીએ છીએ આપણે નેક્સ્ટ લેક્ચરની અંદર, બરાબર? આવતીકાલે જો શક્ય હશે તો રાત્રે 8 વાગે આપણે એક જબરદસ્ત લેક્ચર લઈશું. ક્લિયર? જય હિન્દ, જય ભારત.